નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા આજે ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
12 જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં 250 કરતાં વધુ લોકોના મૃત્યુ થયા હતા. આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું, જેના 70 કલાક બાદ ડીએનએ મેચ થયા હતા અને 16 જૂનના રોજ રાજકોટ ખાતે તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તો આજે ગાંધીનગરમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેક્ટર 17 હેલીપેડ ગ્રાઉન્ડ ખાતેના એક્ઝિબિશન સેન્ટરના હોલ નંબર 1માં સવારે 9થી 12 વાગ્યા સુધી શ્રદ્ધાંજલિ સભા યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, કાર્યકરો અને સંતો સહિત અનેક લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીજીને શ્રદ્ધાંજલિ આપી હતી. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ ચેરમેન ગૌરાંગ વ્યાસ, મેયર મીરાબેન પટેલ સહિતના પદાધિકારીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, મંત્રી ઋષિકેશ પટેલ અને વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ અને જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. 16 જૂન 2025ના રોજ રૂપાણીજીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેમના પુત્ર ઋષભે મુખાગ્નિ આપી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ અંતિમ સંસ્કારમાં પણ ઉપસ્થિત રહ્યા હતા.